નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. જોતા રહો મહત્વના સમાચાર. શ્રાવણ માસના છેલ્લા સોમવારે અમારી ટિમ ઇડર તાલુકામાં આવેલા પૌરાણિક મહાદેવના કરાવશે દર્શન, જ્યાં શિવલિંગ પર વહે છે અવિરત પવિત્ર જળાભિષેક. સાબરમતી અને ડેભોલ નદીના સંગમ સ્થાને શિવલિંગ પર ગૌમુખમાંથી સતત વહેતી રહે છે જળાધારી. અહીં વશિષ્ઠ મુનિ, અત્રિ મુનિ, કશ્યપ મુનિ, ભારદ્વાજ મુનિ, જમદગ્નિ મુનિ, વિશ્વામિત્રી મુનિ અને ગૌતમ ઋષિઓએ અહીં તપ કર્યું હતું. આ ઋષિઓએ મહાભારત અને પુરાણોની સાથે સંકળાયેલા છે. આ સ્થળ પર સાત ઋષિઓએ તપસ્યા કરી હતી. આ માટે ધાર્મિક સ્થળને સપ્તનાથ મહાદેવ અથવા સપ્તેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. આ સ્થળ ધાર્મિક દ્રષ્ટિની સાથે સાથે પર્યટક માટે પણ ઘણું મહત્વ ધરાવે છે. આસપાસના વિસ્તારની અનેક શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસે આવતા હોય છે. મહાદેવના દર્શન અને પ્રવાસની મજા પણ માણવામાં આવતી હોય છે. ખાસ કરીને શ્રાવણ માસના શિવ દર્શન માટે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડી સપ્તેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. Bureau report, Somaji Chauhan, Sabarkantha.
Har Har Mahadev, જય સપ્તેશ્વર દાદા. આજે આ પવિત્ર સંગમ સ્થાન, પવિત્ર સાબરમતી નદીના કિનારે સપ્તેશ્વર મહાદેવનું અતિ પુરાણું આ મંદિર છે. આ અંદાજે ચોત્રીસો વર્ષ પહેલાં અહીંયા જે મહાભારત વખતે જે સાત ઋષિઓ થઈ ગયા, સાત ઋષિઓ અહીંયા તપ કરેલું. જુદા જુદા એવા સાત લિંગો કે જે આકાશમાં સાત તારાઓ છે એ ટાઈપના અહીંયા લિંગો ગોઠવાયેલા છે. અત્યારે હાલ પાંચ લિંગો લભ્ય છે, બે લિંગો અલભ્ય છે. પણ અહીંયા આ શ્રાવણ મહિનાની અંદર સમગ્ર ઉત્તર ગુજરાત અને ભારતભરમાંથી શિવજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ શ્રાવણ મહિનાની અંદર પવિત્ર નદીની અંદર સાબરમતીમાં સ્નાન કરવાનો પણ એક પુરાણો મહિમા છે અને લોકો મોટી સંખ્યામાં અહીંયા મહાદેવનું દર્શન કરી અને સાબરમતી નદીમાં સ્નાન કરે છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર આવતીકાલે છે, આજે રવિવાર છે, પણ સમગ્ર સાબર શ્રાવણ મહિના દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં જનસંખ્યા અહીંયા આવે છે. અહીંયા.